જ્યાં સુધી ભણતરનું ઉદ્દેશ્ય નોકરી કરવાનું હશે ત્યાં સુધી સમાજમાં નોકર જ પેદા થશે, માલિક નહીં. થીગડું મારતા આવડવું જોઈએ એ પણ એક કળા છે, પછી એ વસ્ત્ર હોય કે વાત. આ તો વિશ્વાસની વાત છે. 100 રૂપિયાના તાળાના ભરોસે લાખો રૂપિયાની વસ્તુ આપણે મૂકીએ જ છીએ ને? જે મિનિટ જાય છે એ પાછી નથી આવતી એ જાણવા છતાંય આપણે કેટલી બધી મિનિટો બરબાદ કરીએ છીએ, ખરું ને? ભગવાને બધાને સમય સમાન જ આપ્યો છે, પણ એને કેવી રીતે ઉપયોગ કરવો એ તો તમારી ઉપર છે. જ્યારે આપણે સંબંધો માટે સમય નથી કાઢી શકતા ને, ત્યારે સમય આપણી વચ્ચેથી એ સંબંધ જ કાઢી નાખે છે. કહેવાય છે કે સમય સૌથી બળવાન છે, પણ જે થઈ ગયું એને બદલવાની તાકાત તો સમય પાસે પણ નથી. જેમને સંબંધ માટે સમય નહોતો કાઢ્યો, આજે એમની પાસે સમય કાઢવા કોઈ જ સંબંધ નથી.